Maliya ના નવાગામમાં ખેડૂત નવીન ધુમલિયાએ નકલી બિયારણની ત્રણસો વીઘામાં ચોર્યાસી લાખ રૂપિયાની નુકસાની થઈ હતી. આ મામલે એક વર્ષથી ન્યાય માટે રખડતા નવીન ધુમલિયાની ફરિયાદ આખરે Maliya પોલીસે નોંધી છે. બોટાદના અમરાભાઈ રબારી સામે નકલી બિયારણ પધરાવવાનો આરોપ લગાવતી આ ફરિયાદ ધારાસભ્યની રજૂઆત બાદ નોંધાઈ. ખેડૂતની ફરિયાદ મુજબ અમરાભાઈ રબારીએ નકલી બિયારણ વેચીને મોટું નુકસાન કર્યું, જેના કારણે પાક નિષ્ફળ ગયો. એક વર્ષ સુધી પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી ન થતાં ખેડૂતે ધારાસભ્યનો સંપર્ક કર્યો, જે બાદ પોલીસે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી. આ ઘટનાએ નકલી બિયારણના વેપાર અને પોલીસની નિષ્ક્રિયતા પર સવાલો ઉઠાવ્યા છે.
અમરાભાઈ રબારી પાસેથી ત્રણસો ને એક્યાસી પેકેટ બિયારણના લીધેલા હતા અને એમાં કપાસ બિલકુલ ઉગેલ નથી, નહીવત જેવો. એટલે Maliya તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ.
કેટલા લાખનું નુકસાન થયું?
અંદાજે ચોર્યાસી લાખ જેવું નુકસાન છે.
આ બાબતે તમે ખેતીવાડી અધિકારીને જાણ કરી હોય, આવ્યા હતા, મુલાકાત લીધી કે?
આ જુનાગઢ એક્સપર્ટની ટીમ આવી હતી, બધા ખેતરમાં સર્વે કર્યો હતો ને એને રિપોર્ટ પણ આપેલો.